મૂર્તિ હસતી હતી દ્વારિકાના નાથની, જોડ એની જડતી નથી દ્વારિકાના નાથની. મૂર્તિ પથ્થરની ભલે હોય, દિલ એનું પથ્થર નથી મારા દ્વારિકાના નાથનું. મૂર્તિ હસતી હતી દ્વારિકાના નાથની, જોડ એની જડતી નથી દ્વારિકાના નાથની. મૂર્તિ કાળી ભલે ને હોય, કામ એના કાળા નથી હે મારા દ્વારિકાના નાથના. મૂર્તિ હસતી હતી દ્વારિકાના નાથની. આંખ બંધ ભલે ને હોય, દ્રષ્ટિ એની બંધ નથી મારા દ્વારિકાના નાથની. મૂર્તિ હસતી હતી મારા દ્વારિકાના નાથની, જોડ એની જડતી નથી મારા દ્વારિકાના નાથની. એ મારા શ્રી કૃષ્ણ કનૈયા, મારા હૈયાના હેતે ઝૂલજો મારા વાલા, ભૂલચૂક માફ કરજો મારા વાલા. રોજ મારા ઘેર ઝૂલે ઝૂલવા આવતા રહેજો મારા વાલા. ઘર છે મારું ગોકુળ જેવું, ગમશે લાલા તને. મારી સેવામાં કંઈ પણ ભૂલ પડી હોય તો એ મારા વાલા તું માફ કરજે, માફ કરજે અને મને ભક્તિ આપજે, શક્તિ આપજે, સતબુદ્ધિ આપજો મારા વાલા. તમે જેવી પ્રેરણા મને આપી એવા મેં તમારા સાજ તૈયાર કર્યા છે મારા વાલા. તમે મારા હૈયાના હેતે મારા વાલા ઝૂલતા રહેજો, ઝૂલતા રહેજો, ઝૂલતા રહેજો, ઝૂલતા રહેજો.